તો આ છે આપણા મસ્ત મજાના ઢોકળા.
આ વિચારો, દવા પીવી કોને ગમે? મને તો ન ગમે.
તે પીવી પડે. કોને કીધું તું માંદી પડી જાય?
દવા કોને ભાવે?
હેલો મિત્રો, તો સ્વાગત છે ફરી એક આપણા નવા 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 બ્લોગમાં. જય માતાજી, મહાદેવ હર બધાને. તો અત્યારે વાગવા થયા છે કેટલા 9:30 જેવું થયું અને અત્યારે જો જોશે જે ઉઠ્યા તો કેરું ના હતા, 7 વાગ્યાના ઉઠી ગયા હતા અને પછી કામ બામ કર્યું થોડું ઘણું. અને પછી તો તમને બધાને ખબર છે, 2 દિવસે અમે હતા લગ્નમાં, તો કાલે મારા મમ્મીએ ધોયા બધા કપડાં. તો આવી જાય ગુરુવાર, એટલે કાલે મેં રજા રાખી દીધી હતી બ્લોગમાં. જોકે તમારે તો આવ્યો તો બ્લોગ પણ હે ને એ મેં શૂટ કરવાની રજા રાખી દીધી, કારણ કે કાલે થકાઈ ગયું હતું વધારે અને તબિયત મારી થોડીક ખરાબ પણ હતી કાલે. અને આજે પણ આજે ગરું બરે છે ને એવું બધું થાય છે. અને કાલે તો વધારે થોડુંક આમ તબિયત, કાલે માથું દુખતું હતું, પછી કાલે દવાઈ પીધી હતી એટલે પછી હરખું થઈ ગયું હતું. પછી કાલે થોડીક વધારે માથું ને બધું, કારણ કે હે ને 2 દિવસે ટ્રાવેલ કરતા હતા અને આમ લગ્ન પ્રસંગમાં હતા, એટલે થોડી ઘણી તો તબિયત ખરાબ થાય છે. એટલે નોર્મલ હતું, બેસિક હતું, તો થઈ ગયું હરખું. અને બસ જો હવે આજથી આપણે રેગ્યુલર કામે કરવાનું હોય, બ્લોગ. અને પછી મને એમ થયું તો બ્લોગ આપણે હે ને વાહે રહી ગયા છે, એટલે પછી કાલ રજાએ રાખી દીધી એમ નકર તો શૂટ કરે, કારણ કે હે ને પછી મેં લગ્નમાં મેં ગયા હતા ને એટલે એક દીનો ગેપ રાખીને પછી બ્લોગ આઘા પાછા થઈ ગયા હતા. તમને ખબર જ હશે કે અમે લગ્નમાં ગયા હતા, લગ્ન હતા મંગળવારે અને માંડવો હતો સોમવારે. તો સોમવારનો વિડીયો હતો ઠેઠ બુધવારે, મંગળવારનો આવ્યો હતો આજ ગુરુવારે, એટલે આજે આવ્યું હોય છે, તમે બધા જોયું છે. અને આ છે ગુરુવારનો બ્લોગ, એટલે તમને શુક્રવારે ચડી જશે. જો એ બ્લોગમાં હે ને થોડી ગેપ પડી ગઈ હતી, કારણ કે મહેંદી મૂકતી હતી ને ત્યારે એડિટિંગનો ટાઈમ નતો મારી આગળ, એટલે પછી એવી રીતે અપલોડ કરી વેરા. અને અત્યારે 9:30 થયા તો થોડુંક હવે કામ ધંધા હવે માંડ આવેલા છે, તો થોડુંક થોડુંક કામ આવ્યું હોય તો કામ કરવા માંડી. અને બસ જો ઓલી બધી હવે થોડું ઘણું ઘરનું વાસી કામ કરશે, હું કામે બેહી જઈશ. અને અંકિતા બેન એ જે કંઈક નવું વિચારે, હું વિચારે શંકુ અહીંયા હાલતો કાંઈ નથી, અહીંયા હાલતા ખરા અસલ અસલ લાગે છે. હું વિચારે છે તારે ઓલું ગિફ્ટ નું શું થયું?
હું કઈ નથી વિચારતી.
બધાને કેદી આપવાની હોય?
ઈ તમને મળી જશે હમણાં 2 કા 3 દિવસ.
પાક્કું ને?
પાક્કું.
હાલો 2-3 દી અંકિતા તમને બધાને ગિફ્ટ આપવાની છે, તો તમે બધા રેડી રહેજો ગિફ્ટ માટે, બરાબર ને?
હા
હું જ તમને બધાને કહી દઈશ. અને ગિફ્ટ આ આપણી ચેનલમાં નહીં પણ પછી કહી દઈશ કે હા ગિફ્ટ શું છે ને કેવી રીતે આવવાનું છે, તો બધાને મળી જવાનું છે ગિફ્ટ. બધા ગિફ્ટ જોતું હોય તો બધા લાઈક કરી વાળજો, બરાબર, ગિફ્ટ ઉપર, અને શેર કરી વાળજો. અને ચેનલમાં જો નવા આવ્યા હોય, પેલી વખત જ આપણી ચેનલ વિઝિટ કરતા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલવાનું જ નહીં હોય, આપણી ચેનલમાં મોજ જ હોય, બરાબર ને?
હા,
અને અમારી બીજી ચેનલ છે કોમેડિયન ગુજ્જુ, જેમાં તો તમને અમારા કોમેડી વિડીયો લાખ બધા જડી જશે, તમે એમાં જોયા જ રાખો તમ તારે. અને એવું લાગે તો સબસ્ક્રાઈબ કરી વાળજો, કારણ કે મારા નવા વિડીયો તમને જલ્દીથી જોવા મળી જાય અને સૌથી પહેલા તમે જોઈ શકો, બરાબર ને? બરાબર ને?
બરાબર.
તો હાલો હવે કામ ધંધા થોડા ઘણી પછી મળું. તો જો મિત્રો, ફાઇનલી અત્યારે આપણે થઈ ગયું છે, બ્રેક પડી ગઈ છે, આપણે જમવા બેસવાનો ટાઈમ થઈ ગયો છે. એકદમ મસ્ત મજાનું જમવાનું પણ રેડી થઈ ગયું છે. અને અમારા ડિમ્પલબેન નિશાળે ગયા હતા એટલે એ હમણાં આવશે. કેટલા કહું, હમણાં 5થી 10 મિનિટની અંદર ડિમ્પુબેન આવશે ને જમવાનું આપણે મસ્ત મજાનું બનાવેલું. આજે પાછા બે બે શાક બનાવ્યા, એક હે ભીંડાનું શાક છે અને ગાંઠિયાનું શાક છે, રોટલી છે, છાશ છે અને કેરીનું આથણું છે ને મસ્ત મજાનું બધું જમવાનું છે. ને અંદર મારા મમ્મી છે ને મારો જ બ્લોગ જોયો, મેં કીધું સ્ટોપ કરી દ્યો, તો કે એમાં કાંઈ કોપીરાઇટ ન આવે, અવાજ આવે એ કાંઈ નહીં, બટ કે કાંઈ નહીં જવા દે. અને ઘણા ખરા ગીત મને એમ થયું તો કાઢવા પડશે, બટ એટલા બધા કંઈ કોપીરાઇટ ન આવ્યું, સ્ટ્રાઇક ન આવી કાંઈ, એટલે આપણે હાકાલી વેરું એટલે ગીત રાખી દીધા. અને પહેલાંનો બ્લોગ તમે જોયું હશે, લગ્નનો વિડીયો, મારા કાકાની જાન લઈને જવાનું છે એટલે જતા હતા ને એ બસનો અમારો ઘણો બધો રહે ને, અમે આવતી વખતે અમે બસમાં ફૂલ ઓન મસ્તી અને આમ ડાન્સ ને ગીત ને એવી મજા આવી ને છેલ્લે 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 તો એ વિડીયો તમે ન જોયો હોય તો આપણી ચેનલમાં વિઝિટ કરીને ફટાફટ એ વિડીયો જોતા આવજો, બરાબર છે. આ બ્લોગ પૂરો થઈ જાય ને પછી અત્યારે જમવાનું મસ્ત મજાનું રેડી છે, તો હમણાં ડિમ્પુબેન આવે એટલે જમવા બેસી જાય. મારી મમ્મી છે ને મારો જ બ્લોગ જોવે, હમણાં આવ્યો થોડીક વાર પહેલાં અપલોડ થયો હોય 15-20 મિનિટ પહેલાં. આપણે હે ને 12 વાગ્યા પછી, 12 વાગ્યાથી તો 12:30 વાગ્યા લગીની અંદર આપણે હે ને બ્લોગ અપલોડ થઈ જાય છે. એટલે વધીને કોક વખત બહુ મોડું થઈ ગયું ને એડિટિંગમાં તો હે ને 1 વાગી જાય વધીને, બસ એટલા વાગ્યા લગીનમાં બ્લોગ આવવાનો હોય ને તો એટલા વાગ્યા લગીનમાં આવી ગયો હોય અને પછી નતર ન આવ્યો હોય, બરાબર. તો લગભગ તો ટાઈમ એ જ છે 12 વધીને તો હું હે ને 12થી 12:30ની અંદર અપલોડ કરી જ દઉં હું, બટ બાય ચાન્સ એડિટિંગમાં ને કંઈ થંબનેલમાં ને એવું થઈ બાકી રહી ગયો તો 1 વાગે અપલોડ થઈ જાય. તો તમે બધા જોતા જઈશો, બરાબર છે. તો હવે જમી લઈ પછી.
The next day.
તો જો મિત્રો, કાલથી અત્યારે આપણે મળી છે ને કાલે આપણે બપોરે જ છેલ્લે બ્લોગ શૂટ કર્યો તો અત્યારે પાછા બપોરના વાગી ગયા છે 1:30 અને અમારા ડીપુબેન નિશાળેથી આવી ગયા છે. કેમ ડીપુ? હાય કહી દે, હાય.
મને આવડે એવું.
તો તને આવડે એવું કે કાંઈ ન આવડે તને?
હું તો કેવું આવે?
હા, કેવું કે
અહીંયા અહીંયા તો અહીંયા તો આવ્યું, આવું આવું આવડે,
મને હાથમાં એક ઝાપટ મારી, હલાઈમાં બ્લોગ હલે છે.
આવું આવડે.
અને તો પછી કાલ બપોર પછી આપણે બ્લોગ શૂટ નહોતો કર્યો કારણ કે હું કામે બેઠી હતી. અને આજ બપોર પહેલાં અત્યાર સુધી મને એવું લાગતું હતું મારી તબિયત ખરાબ છે, મને તાવ આવી ગયો ને એવું લાગતું હતું, બટ પછી ધીરે ધીરે કરતાં તાવ ઉડી ગયો, કારણ કે સવારમાં પોરમાં કોઈ ટાઈટ નહોતી લાગતી અને હું મારો કોટ પહેરીને ઉપરથી છાયલ ઓઢીને પછી કામે બેઠી હતી. પછી ધીરે ધીરે ટાઈટ ઉડી ગઈ, તડકો આવી ગયો એટલે પછી તોય કોટ પહેરી રાખ્યો કારણ કે થોડી થોડી ટાઈટ લાગતી હતી.
થોડું જોર આવે.
અને અત્યારે જમવાનું થઈ ગયું છે રેડી. જમવામાં આપણે આજ બનાવેલું છે ચોરાદાણાનું શાક, રોટલી, મરચાં, ડુંગળી, ઓમાં શું હે કકડાવેલું મરચું, આમાં હે મસાલો, આ કેરીનું આથણું, છાશ ને એવું બધું જમવાનું મસ્ત મજાનું છે. ડીમ્બુબેન આજે નિશાળેથી આવ્યા છે, આજે એ કપડાં બદલાવશે અને જમવા બેસો. અંકિતાને એને જ રજા. કેમ અંકિતા? ઓય હાથ બોલ તો કાંઈ નહીં, બોલ કંઈક બોલ.
શું બોલું?
કાં રજા છે તમારે?
ખબર.
એ નથી ખબર તો હું કામે રજા રાખી?
મેડમે ન કીધું.
હા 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 હા, મેડમે તમને ઇગ્નોર કર્યા, તમને જવાબ દેવો સમજો આમ બરાબર ન થઈ ગયો, તમને એટલા બધા ઇમ્પોર્ટન્ટ ન સમજ્યા કે તમને જવાબ દેવો પડે.
કોઈ નથી કીધું.
અરે અરે અરે, કેમ મીરું ઘરે હો, નિશાળ કેમ ન ગઈ? હે
કહી દે મેડમ વહી ગયા મીટિંગમાં.
તો મેડમને મિટિંગમાં જવાનું હતું મેડમને, એટલે રજા આપી દીધી. અને એ જે અંકિતા બેને અને મીરુએ બહુ મોટું કામ કર્યું. આપણે તુલસી રહ્યા ને બહાર કેટલા બધા તુલસીના રોપે, મારું નથી કહેતી તમારું જ કહું તો, કેટલા બધા તુલસીના રોપે એ બધામાંથી ઘણા ખરા માંજર આવી ગયા હતા, તો માંજર આવે ને એટલે તોડી લેવા પડે, નહીંતર પછી તુલસી હુકાવા માંડે. કેટલા બે કોથરી ભરાણી છે ક્યાં મીરુ? કેટલી વાર થયા તોડતા?
કેટલી વાર લાગી?
કલાક દોઢ કલાક જેવું થયું હતું.
તે તોડ્યા તો તને ખબર પડે.
પહેલી વાર બોલ મીરુ.
હે
પહેલી વાર મીરુ બોલી.
એવું એમ ને? તું તો તારું જ બોલવાનું ચાલુ જ હોય, એનું જેવું ને તેવું ગાડી પો. હાસું ને? સાચું સાચું. હલો, જમવાનું મસ્ત મજાનું રેડી હતો, જમી લઈને પછી મળું. ભૂમિ ગીત ગામાં મારે કોપીરાઇટ આવશે. તો જો મિત્રો, અત્યારે આપણે બનાવી ગયા છીએ ઢોકળા, સ્ટીમ ઢોકળા બનાવવાના. બેટર આપણે કાલે જ મંગાવી લીધું હતું ને અત્યારે બનાવવાના, જો કે મારે જ બનાવવાનું હોય. અને અત્યારે મારી તબિયત થોડી ખરાબ છે વધારે
પેન્સિલ લેવાનું.
સવારના મુકાબલે, સવાર કરતા, બસ સીધી ભાષામાં કહી દઉં તો. એના બેટર કાલે જ મેં મગાવી લીધું હતું, કારણ કે અમને ખબર છે આ થોડું ફૂલાઈને જાડું થઈ જાય. આમ જો થઈ ગયું ને જાડું, હા
પપ્પા, આજે આણી આણી નહીં લાગો.
આ વધારે જાડું થઈ જાય એટલે અમે બીજે દિવસે કરવા હાટું મગાવ્યું છે. હવે આની અંદર નાખશે અમે પાણી.
ઓલો નવ એટલા બને.
આ 1.5 કિલો સમજો તો મારે સામું તો કર યાર. આ 1.5 કિલો છે અને આ બહુ વધારે થીક છે એટલે આપણે થોડું પતલું બનાવશે, પણ સાઈડમાં. અમે એકવાર બનાવ્યા હતા ને તો પહેલી વખત જાડા બન્યા, બીજી વખત પાણી નાખીને બનાવ્યા તો મસ્ત સોફ્ટ બન્યા હતા. તો અંકી બ્લોક બંધ કરીને એક કરશે, પાણી ભરતા અને એને ફ્રીજમાં ખારો પડ્યો એ દે. તો જો મિત્રો, મેં આનો ખારો જે આવી રહ્યો હતો ને એ ખોઈ રહ્યો છે, એટલે આપણે જે ઘરનો હોય ક્યાં
એ પપ્પાએ રાખ્યો હે.
ભલે ભલે, સારું સારું.
ના એ નથી,
ના પડ્યો હે.
તો આમાં થોડું પાણી નાખું પછી ખારો નાખતો. અને એ હે ને આપણે પાણી ગરમ થવા રાખી દઉં.
કેસરી ડબ્બી હે.
ના ડબ્બી નથી પડી ગઈ, આપણે ફાકીની ન હોય એવી હતી. તો આ નાખી દે ઘરનો ટાટા વાળો બેકિંગ સોડા, થોડોક તાજો નહીં, થોડોક વધારે થઈ ગયો. ના ના, આપણે જગ્યા ક્લીન રાખવાની, બાકી બધું ભલે જેવું. તો એ ખારાન માથે થોડુંક નાખી દઈશું પાણી.
અને પછી કરી નાખશી મિક્સ. તો સૌથી પહેલા આપણે લઈ લઈએ આ થાળી. એને સૌથી પહેલા આપણે એમાં નાખશું થોડું થોડું એવું તેલ.
જાવ તો.
તો ફાઇનલી હવે આપણે આમ અંદર આ આપણું જે ખારા, સોરી, આ હતું એ નાખી દઈએ. થોડું પતલું પતલું રાખશી, જાડું જાડું નહીં કરી, કારણ કે એક વખત અમે જાડા કરીને તો નથી ભાવતો કોઈને, એટલે બે જ ચમચા આપણે નાખવાના થાય છે.
બધું બાકી.
બે નહીં, ત્રણ નાખવા છે મને એવું લાગે.
એકથી 100 એકલા હજી બાકી છે. બીજું બધું
થોડોક વધી ગયું.
મૂકી દીધી.
મરચું લાવો, મરચું કોરું મોતું.
છોડકા છે.
કેટલી માંગ હે મારી મરચું મોતું.
કેટલું થઈ ગયું?
જલ્દી જલ્દી. કોઈ તીખી ખાઈશો કે મોરી ખાઈશો? હવે આમાં નાખીએ આપણે કોરું મરચું.
બધું મિક્સ.
વાહ, એકદમ સેફ.
હાલે.
શેફનું કામ બગડી ગયું.
કઈ વાંધો
થયું, મૂકી દઈ.
જોડકા થઈ ગયા.
અય માં,
નથી હું.
ચાલો હવે આપણે એને ઢાંકી દઈશું એને ઢાંકણાથી. તો હવે આપણે મળશી 10 મિનિટ પછી.
10 minutes later.
તો જો ફાઇનલી આપણા ઢોકળા બફાઈ ગયા હોય એવું મને લાગી રહ્યું છે. તો હવે આપણે સ્ટીમરનું ઢાંકણું ખોલી વાળ્યું છે. આને કહેવાય સાણચી, જેને નહીં ખબર પડતી એને કહી દઉં. અને આનેથી આમ પકડી લેવાય, નહીતર ખોટા સ્ટન્ટ ન કરાય, વાગી જાય નહીંતર. તો આ એકદમ થઈ ગયા છે એકદમ રેડી. હવે આપણે ત્યાં બીજું પણ રેડી કરી વાળીમાં પણ થોડું તેલ નાખી દઈએ. થોડું અમથું તેલ નાખીને આપણે ગ્રીસ કરી લઈએ, જેથી કરીને આપણા બધા જ ઢોકળા સોફ્ટ સોફ્ટ, મુલાયમ મુલાયમ, હરખી રીતે એની જગ્યાએથી તોફાન કર્યા વગર નીકળી જાય. શું કેવું બીજું? અને હવે આ ઢોકળાને એમ કહેવામાં આવ્યું છે કે મારામાં મરચું ન નાખતા, મારી આંખું બળે છે. તો આપણે એનું માન રાખતા હવે આપણે આની અંદર મરચું નહીં નાખીએ. તો બન્યા રહેજો આપણી સાથે, આવા નવા આપણે ઢોકળાને બાફતા રહીશું, એની આહુતિ દેતા રહીશું.
મરચું તો નાખ.
ના પાડી ને તમે બધાએ કે નહીં ભાવે, એટલે આ બધાની રિક્વેસ્ટ ઉપર મરચાની, સોરી, સ્ટીમ ઢોકળાના બેટરની રિક્વેસ્ટ ઉપર આપણે એની અંદર મરચું નથી નાખ્યું. એકમાં મરચું નાખ્યું તો એ રોવે છે, એટલે આપણે એને બીજામાં ન નાખ્યું. એટલે હવે આપણે એને બંધ કરી દઈએ કૂક થવા. અને હાયરો હાયરાનું કટિંગ કરી વાળીને હવે બધા લાઈવ જમવા બેસી પણ જશે, એટલે એ બધી તો આવશે નહીં, હું જમીશ એ જ આવશે, કારણ કે ફટાફટ એવું કટિંગ કરીને બધાને જમાડતા જાય. બરાબર છે લાઈનમાં? ચાલો પછી મળશું. હવે હું જમવા બેસું ને ત્યારે 10 મિનિટ પછી નહીં, હું જમવા બેસીશ ને ત્યારે.
દીદી, આ ખાઈ જા.
અય મને કઈ એવું નથી દેવાનું, કઈ વાંધો નહીં.
ચટણી બોરી નો.
આલી કો રાખું ચટણી વાળું હોય, બીજી કોઈ ચટણી વાળું કરી નાખું.
હા, it's not big deal.
હું તો ખાલી આટલું તીખું ખાઉં ને તો મને કાંક થાય. અને બે કોટ.
તીખું મને થોડું લાગે, આ તો હું ટેસ્ટ કરું. આ
હા, તીખું તો મને લાગ્યું.
બ્લોગ બંધ કર.
મેં ખાલી જો આટલું જ તીખું ખાધું એમ નાનથી વચ્ચું.
તો જો મિત્રો, ફાઇનલી આપણે જમવાની એકદમ આપણે ઢોકરાની ડીશ એકદમ થઈ ગઈ છે મસ્ત મજાની રેડી. તો આ છે આપણા મસ્ત મજાના ઢોકરા. આ ઢોકરા છે ને આ ઢોકરાની ચટણી એકદમ સ્પાઈસી સ્પાઈસી. એમ જો આમાં હે ને મારે લાઇટિંગ થોડીક વધી ગઈ છે એટલે. તો આપણા ઢોકરા છે, આપણી ચટણી એમ તીખી બહુ એટલે બહુ હદ બાર તીખી ચટણી છે, એટલે આપણે થોડીક જ લીધી છે, એટલે પાછી એવી રીતે હોય. અને આમાં ડીમ્પુ બેન બધાએ જમી લીધું છે, એટલે હું હતી, કારણ કે ગરમા ગરમ ભાવે ને એટલે બધા લાઈવ ખાતા હોય. કેમ અંકિતા? અંકિતા એ સૌથી પહેલા અંકિતા એને મીરુ એને ડીમ્પુ એને બધા પછી જમવા બેસતા ગયા. અને બસ જો હવે હું જમી લઉં, બરાબર.
તો જો મિત્રો, ફાઇનલી મને થઈ ગઈ છે વધારે શરદી અને વધારે ઉધરસ અને વધારે માથું દુખે છે, વધારે તાવ આવી ગયો, બધું દુખે, તો મારા માટે આવી ગઈ વધારે દવા. તો કે વધારે વધારે થઈ ગયું. હું તો આજે રાત મારતી હતી, મારે દવા નથી, મને ખબર નથી ને એવી રીતે મારા પપ્પાએ મગાવી લીધી છે. મને આના વિશે કઈ આઈડિયો નથી. દવા ઘરે આવી ગઈ પછી કીધું કે આ તારી દવા છે. આવી રીતે હે ને અત્યારે મારી આગળથી મારો ફોન લઈ લીધો હતો. દવા મને કહેતો હતા કેટલા 9:30 વાગ્યા, અત્યારે 10:45 થયા ને અત્યારે હે ને મારી આગળથી ફોન લઈ લીધી કે હે ને દવા પીએસ ને પછી એડિટ કરવા જઈશ. હું અત્યારે મારા હે ને બ્લોગ એડિટ કરતી હતી, તો મારી આગળથી મારો ફોન છીનવાઈ ગયો હતો, એટલે દવા પીવી પડશે મારા ફોન હાટોથી. તો આમાં પાણી એકદમ તૈયાર થવું પડે દવા પીવા માટે, એકદમ જોરદાર છે. દવા કોને ભાવે? એ આ ખુલતી નથી, જવા દઉં. આ ખુલતી જ નથી,
લાય હું ખોલ દઉં.
ખુલતી જ નથી. આમ જો
પણ લાય
છે જ નહીં એમાં કઈ.
પકડ વિડીયો.
દે થોડું પી લે ને. જો આમ જો આમ જો, અરે રેવા દે, નથી ખુલતી. મમ્મીને કહી દે.
થોડી તો કઈ આસાની છે. આ લાલ પીવામાં સારું ને કે તીખું આવે.
આ વિચારો, દવા પીવી કોને ગમે? મને તો ન ગમે.
તો પીવી પડે. કોને કીધું તું માંદી પડી જા?
માન નથી પીવી આ દવા.
તો કઈ નહીં.
તો મસ્ત મસ્ત ઢોકરા ખાધા ને એક વાર આ કડવે કડવી દવા પીવાની. કે ઢોકરા ખાધા 8:30 વાગે ખાધા હતા, 8:45 જેવું થઈ ગયું હતું. કેટલા વાગ્યા? 10:45. હા ભાઈ, ખબર ન પડે દવા નાખી દો તો. ના ના,
હું વિડીયો ન દેખાડ દઉં.
હું જેવું ડિલીટ વારી.
હું ફટાફટ ફોન લઈને વહી જ જાઉં.
વિડીયો નો દેખાડે, ખાલી બધા એમ કેમ કે આજથી દવા ઘા કરી દીધી તો બધા માની જાય. મારું ન માને કોઈ, એનું માની જાય.
હમ.
એટલો બધો પાવર છે એને બેનમાં ને દવા.
<laughs>
એક, આ બે, ચાર. કોણ પીવે? ચાર. હા યાર, મને જરાય મન નથી થતું દવા પીવાનું. હજી આ ચાર ટાણા પીવાનું, કાલ સવારે પીવાનું, કાલ સાંજે પીવાનું, પછી પરમ દી સવારે પીવાનું. ચાર ટકની દવા. એક ટકલી નો આપણે માણા હે કે 1 2 3 પીવાઈ ગઈ. અરે યાર,
ये क्या है?
મારા બ્લોગ હાટુથી દવા પીધી. તમારા બધા કારણે મારો બ્લોગ એની ફાયદો તમે બધા જોઈ શકો તો લાઈક કરી વારો. હાલો આ વાત અને ફોલો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, બરાબર? કમેન્ટ કરી વાળજો તમને દવા ભાવે કે ન ભાવે. ઓકે.
બસ મિત્રો, કંઈક આવી જ રીતે આજનો આખો દિવસ હતો અને આવી જ રીતે આજના બ્લોગ આપણે અહીંયા જ કરી દઈએ. તમને મારો આજનો બ્લોગ ગમ્યો તો
દવા પીધી તો ફટાફટ બોલો મિની.
દવાનો પાવર આવી ગયો. I hope તમને મારો આવડો વિડીયો ગમ્યો હશે. તો ગમી જ ગયો હોય ને તો લાઈક કરવાનું, શેર કરવાનું, કમેન્ટ કરવાનું, સબસ્ક્રાઇબ કરવાનું, બધું કઈ ભૂલવાનું નહીં, બરાબર છે? તો બસ આવી રીતે આજનો બ્લોગ હતો. તો I hope તમને ગમ્યો હશે. તો ગમ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળશું પછી એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને bye bye, tata, see, subscribe, bye.